નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખે પોતાનો જન્મદિવસ કંઈક અનોખી રીતે ઉજવ્યો. રાજુલા શહેરના વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ યુવરાજભાઈ ચાંદુએ આજે પોતાનો જન્મદિવસ અનોખી રીતે ઉજવ્યો. યુવરાજભાઈ ચાંદુએ 27 વર્ષ પૂર્ણ કરી 28 વર્ષમાં મંગલ પ્રવેશ કરતા હોય ત્યારે પોતાના જન્મદિવસમાં તેઓએ 28 વૃક્ષો વાવી અનોખી રીતે ઉજવણી કરી. રાજુલા શહેરમાં આવેલ તત્વજ્યોતિની સામે આંગણવાડીની અંદર 28 વૃક્ષો વાવવામાં આવ્યા. આજના આ પ્રસંગે તેમના મિત્રો, વેપારીઓ, ચેમ્બર ઓફ કોમર્સના સર્વ સમાજના અગ્રણીઓ તેમજ વિશ્વ હિન્દુ પરિષદની ટીમ તેમજ પત્રકાર મિત્રો તેમજ બજરંગ દળ તેમજ આરએસએસની ટીમ તેમજ તમામ લોકોએ આ કાર્યક્રમમાં હાજરી આપી. આ પ્રસંગે યુવરાજભાઈ ચાંદુએ જણાવેલું કે મારું સપનું છે કે ગ્રીન રાજુલા, ક્લીન રાજુલા અને કોઈ પણ પોતાના જન્મદિવસ અથવા લગ્ન પ્રસંગે કોઈ પણ જાતના પ્રસંગોમાં ઉજવણી કરવા માંગતા હોય અને વૃક્ષો વાવવા માંગતા હોય તેઓએ વિપુલભાઈ લહેરીનો સંપર્ક કરવો તેવું જણાવેલું. આજે આપનો બર્થડે છે, આપના મિત્રો બધા થઈને જ્યારે વૃક્ષારોપણનો કાર્યક્રમ છે એ વિશે આપ શું સંદેશ આપશો?
હું સંદેશો એ આપીશ કે આવનારા દિવસોની અંદર અમે રાજુલા ગ્રીન અને રાજુલા ક્લીનના ઉદ્દેશ ઉપર અમે ચાલીએ છીએ કે આજે મારો બર્થડે આવ્યો તો મેં બીજા કોઈ પણ એક પણ ખર્ચો નથી કર્યો, ફક્ત અને ફક્ત વૃક્ષમાં ખર્ચો કર્યો છે, જે કાંઈ કર્યો એ. અને આવનારા દિવસોની અંદર વૃક્ષ વાવીને મોટા પણ હું કરીશ, ત્યાં સુધીનો તમામ જે કાંઈ આવશે ખર્ચો એ પણ હું કરીશ. આજે રાજુલા તાલુકા અને ગામની અંદર અમે બધા વૃક્ષો વાવશું, પણ આજે મારા બર્થડે ઉપર મેં પર્સનલી 28 વૃક્ષો વાવ્યા અને તે પણ એક આંગણવાડીની અંદર વાવ્યા છે કે જેથી કરીને આવનારા દિવસોની અંદર બાળકો એ વૃક્ષોને પાસે બેસી શકે નીચે અને એ વૃક્ષના ફળ પણ ખાઈ શકે એવા વૃક્ષો અમે આજે વાવ્યા છે. રાજુલા ગામની અંદર તત્વ જ્યોતિષ પાસે આંગણવાડી છે, ત્યાં અમે વૃક્ષો વાવેલા છે. અને આવનારા દિવસોની અંદર જે કોઈ વ્યક્તિના બર્થડે હોય તો આવા કરજો, વૃક્ષો વાવજો અને કોઈ પણ વ્યક્તિને વૃક્ષો જોતા હોય તો વિપુલભાઈ લહેરીને મુલાકાત લેજો, વૃક્ષો તમને આપશું. પણ રાજુલાને ગ્રીન આપણે બનાવવાનું છે. તમારા બીજા આડાઅવળા ખર્ચા બંધ કરી અને આ કરજો તો આવનારા દિવસોની અંદર બધાને કામ લાગશે અને ઓક્સિજનની જરૂર આપણે વધારે નહીં પડે, નકર પાછું અમેરિકા પાસેથી ઓક્સિજન લાવવું પડશે. તો બધા ભાઈઓને મારે કહેવાનું કે વૃક્ષો વધારે પડતા વાવજો બધા.
શું કાર્યક્રમ હતો? આ બધા મિત્રો અહીંયા જે આવ્યા છો તો કેવી રીતનો કાર્યક્રમ હતો અને શું હતો જણાવશો?
વિશ્વ હિન્દુ પરિષદના યુવાન પ્રમુખ એવા યુવરાજભાઈ ચાંદુ નો આજે જન્મદિવસ હોય, પોતે 27 વર્ષમાં પ્રવેશ કર્યો છે, તે નિમિત્તે વૃક્ષારોપણનો કાર્યક્રમ અહીંયા રાખવામાં આવેલો છે. એ કાર્યક્રમના ઉપલક્ષમાં આજે વિશ્વ હિન્દુ પરિષદ, વેપારી મિત્રો અને સમાજના અને સામાજિક સેવાના તમામ કાર્યકરો અહીંયા ઉપસ્થિત છે. પત્રકાર મિત્રો પણ અહીંયા ઉપસ્થિત છે. ભાઈ શ્રી યુવરાજભાઈ ચાંદુની એક એવી ઈચ્છા છે કે મારા જન્મદિવસ નિમિત્તે સમાજના તમામ વર્ગો, તમામ સંસ્થાઓને સાથે રાખી અને 1 લાખ વૃક્ષો, 1,11,000 વૃક્ષો એમને આગામી સમયમાં વાવવાની ઈચ્છા છે અને એ ઈચ્છા એની પરિપૂર્ણ થાય એવી આપણે શુભેચ્છા પાઠવીએ. દરેક એમને સહકાર આપીએ. નાની ઉંમરે, નાની વયે બહુ મોટી જવાબદારી લઈ અને તેઓ વહન કરી રહ્યા છે જવાબદારી અને સુપેરે બધી જવાબદારીઓ પાર પડી રહ્યા છે. એટલે આપણને એક અપેક્ષા છે કે આ 1,11,000 વૃક્ષો પણ તેઓ એમનું લક્ષ્ય પૂરું પાડશે અને એ લક્ષ્ય પૂરું પડે એ માટે આપણે એમને શુભેચ્છા પાઠવીએ. બસ.
દીપકભાઈ, આજનો શું કાર્યક્રમ હતો? આ બધા મિત્રો અહીંયા એકત્રિત થયા છો, તો શું કાર્યક્રમ, કેવી રીતનો કાર્યક્રમ હતો, જણાવશો?
આજરોજ યુવરાજભાઈ ચાંદુ, જે વિશ્વ હિન્દુ પરિષદના પ્રમુખ છે, એના 27મા વર્ષ પૂર્ણ થઈને 28મા વર્ષમાં એનો આરંભ થયો છે. તો એને એક એવી સારી અને જે ઉપયોગી લાગે એવી રીતે એણે વૃક્ષારોપણનો એક કાર્યક્રમ રાખ્યો છે. તેમાં જે વિશ્વ હિન્દુ પરિષદની ટીમ, બજરંગ દળની ટીમ, રાજુલાના વેપારી અને તમામ જ્ઞાતિનાને બોલાવી અને એણે એક સારું એવું એક કાર્ય કર્યું છે. એ બદલ એને ખૂબ ખૂબ અભિનંદન અને સાથે શુભેચ્છા કે જે એને 1,11,000 વૃક્ષોનું જે એણે એમ રાખ્યો છે, તો આપણે તમામ રાજુલાની અને આજુબાજુની જનતા એને સાથે સહકાર આપી અને આ જે એને 1,11,000 વૃક્ષનું જે એમ રાખ્યો છે એ તમામ આપણે સાથે રહી અને પરિપૂર્ણ કરીએ. ફરીથી યુવરાજભાઈ ચાંદુને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના તથા આજે વિપુલભાઈ અને અમારા બધા ટીમે જે અમે એક ચેન ચાલુ કરી છે કે ભાઈ, જન્મદિવસ અને જે લગ્ન દિવસમાં જે હોય તે ઇત્યાદિ ખર્ચા સિવાય આ જે વૃક્ષારોપણનો જે એક અમે ચેન ચાલુ કરી છે, એમાં તમામ લોકો સહકાર આપીને આવી જ રીતે બધા વૃક્ષારોપણ કરે તો રાજુલાને ગ્રીન સિટી બનાવવાથી કોઈ અટકાવી નહીં શકે. જય શ્રી રામ, જય જલારામ.
ઘનશ્યામભાઈ, આજના કાર્યક્રમ વિશે થોડી માહિતી આપશો?
રાજુલાના યુવા અને ઉત્સાહી અને વિશ્વ હિન્દુ પરિષદ અમારા પ્રમુખ કહી શકાય એવા યુવરાજભાઈ ચાંદુનો આજે જન્મદિવસ છે. 27મા વર્ષ પૂરા કરીશને આજે 28 વર્ષમાં પ્રવેશ કર્યો છે. એમને મારા તરફથી તેમજ રાજુલાની સમગ્ર જનતા તરફથી હાર્દિક શુભકામના. અને તેઓ રાજુલાની અંદર જે કઈ કાર્ય કરી રહ્યા છે એ બહુ આનંદની વાત છે. ભવિષ્યની અંદર પણ જ્યારે આજે વૃક્ષારોપણનો કાર્યક્રમ છે, આજે મર્યાદિત સંખ્યામાં વૃક્ષારોપણ છે, પરંતુ અમારો એમ છે એવો છે કે અમે 1,11,000 જેટલા વૃક્ષો વાવીશું. માત્ર વૃક્ષો વાવો એવું નહીં, પણ એ જે જરૂરી જગ્યા છે ત્યાં વૃક્ષો વાવી અને એનું મેન્ટેનન્સ કરીએ એ માટે મેં વિશ્વ હિન્દુ પરિષદના તમામ હોદ્દેદારો તેમજ અન્ય અમારા યુવા જે કાર્યકર્તાઓ છે એના મદદ લઈ અને આ કાર્ય અમે પૂરું કરીશું. આજ રોજ અમારા પ્રસંગે પત્રકાર મિત્રો, અન્ય સ્વૈચ્છિક સંસ્થાઓ તેમજ વેપારી મિત્રો હાજર રહ્યા છે. તો વિશ્વ હિન્દુ પરિષદ અને યુવરાજભાઈ ચાંદુ તરફથી અમે દરેક લોકોનો હાર્દિક આભાર માનીએ છીએ અને ભવિષ્યમાં પણ આવા સારા કાર્ય કરતા રહીશું એ શ્રી રામચંદ્ર ભગવાનને પ્રાર્થના કરીએ છીએ.
જય શ્રી રામ.
વિનુભાઈ, આજના કાર્યક્રમ વિશે માહિતી આપશો?
અમારે વિશ્વ હિન્દુ પરિષદના યુવરાજભાઈ ચાંદુ જે 27 વર્ષ પૂર્ણ કરી અને 28 વર્ષમાં તેમનો આજનો દિવસથી પ્રારંભ કરી રહ્યા છે, તો અમે રાજુલાના વિશ્વ હિન્દુ પરિષદની ટીમ એની સાથે કાંધો કાંધો મિલાવી અને જે એને નેમ લીધી છે એને અમે સંપૂર્ણ પૂર્ણ કરશું એવી રાજુલાની જનતા તેમજ આજુબાજુના ગામડાની તમામ બહોળી સંખ્યામાં અમે વૃક્ષારોપણ કરવાના છીએ, તો સાથ અને સહકાર આપે એવી સૌ પાસે અપેક્ષા. જય શ્રી રામ.
વિપુલભાઈ, આજના કાર્યક્રમમાં આપ સૌ મિત્રો હાજર રહ્યા છો. શું કાર્યક્રમ હતો, કેવી રીતનો કાર્યક્રમ હતો, એની થોડી વિગત આપો.
રાજુલા વિશ્વ હિન્દુ પરિષદના યુવાના ઉત્સાહી અમારા મિત્ર, સાથી મિત્ર યુવરાજભાઈ ચાંદુનો આજે જન્મદિવસ છે. ગઈકાલે હમણાં એમણે વાત કરી કે વિપુલભાઈ, અમારો જન્મદિવસ છે, તો અમે તરત જ તે ચિરાગભાઈ ઉપાધ્યાયને આજે એમના વાઈફાઈ નોકરી કરે છે કેન્દ્ર આંગણવાડીની અંદર, તો અહીંયા આગળ અમે વૃક્ષો વાવવાનું નક્કી કર્યું. તો અમે અને યુવરાજભાઈના કાલે બોનીબાગની નર્સરીથી રોપા લઈ આવી અને આજે 28 રોપા રાજુલામાં અલગ અલગ જગ્યાએ અમે વાવવાના છીએ. કારણ કે તોકતે વાવાઝોડા પછી રાજુલા જાફરાબાદની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં વૃક્ષોનું નિકંદન નીકળી ગયું છે. ત્યારે અમે 30 વર્ષથી રાજુલા નેચર ક્લબ આની ઉપર કામ કરી રહ્યા હતા. એવામાં સાથી મિત્ર યુવરાજભાઈનો મને ફોન આવ્યો કે વિપુલભાઈ, આપણે રાજુલા નહીં પણ રાજુલા જાફરાબાદ તાલુકાની અંદર આપણે ગામડે ગામડે આવું કરવું છે. શેઢાપાળ ઉપર ઘરમાં ફળાવું, વૃક્ષારોપણ કરાવવું, એવું અમે નેમ લીધો. કાલે જ આરએફઓ સાહેબને અમે મળી આવ્યા, એમણે પણ અમને સાથ સહકાર આપવાનો કોલ આપ્યો છે. તો રાજુલા ગ્રીન રાજુલા ક્લીન આના નેમ સાથે અમે આગળ વધી રહ્યા છે. આની અંદર જે વૃક્ષ આવે એ પ્રમુખ, એટલે આ રીતે અમે લોકો રાજુલાને ગ્રીન બનાવવા જઈ રહ્યા છે. તમારો પણ જો જન્મદિવસ આવતો હોય તો અમને જાણ કરજો, સાથે મળીને આ રીતે ઉજવશું તો જ આપણે રાજુલાને રળિયામણું બનાવી શકીશું.
બેન, આજે અહીંયા આંગણવાડીમાં શું કાર્યક્રમ હતો, કેવી રીતનો કાર્યક્રમ હતો અને આ બાબતે તમે શું કહેશો?
કે આજે ભાઈ યુવરાજભાઈનો જન્મદિવસ હતો, એટલે સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો હતો અને વૃક્ષારોપણ કર્યું. અને આવી રીતે આવા નવા કાર્યક્રમ રાખે, અમે વૃક્ષોનું ધ્યાન રાખશું, સાથ સહકાર આપશું અને બહુ સરસ કાર્યક્રમ ઉજવો. પણ આંગણવાડીની કોઈ સમસ્યા હોય તો લસરપટ્ટીને એવું થોડુંક નખાવી દેજો, તો અમારે પણ બાળકો રમે, બરોબર?
આભાર.
અને બહુ સરસ કાર્યક્રમ ઉજવો અને ઝાડની સાર સંભાળ અમે રાખશું.
આભાર. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.